હાલમાં અનેક જગ્યાએ જે તંત્ર દ્વારા જે આદિવાસી સમાજના લોકોને, જે નાના લોકોને જે કચડી કાઢવાનો જે કાવતરાઓ ચાલી રહ્યા છે, એવી જ રીતે ધરમપુર તાલુકામાં જે લાકડમાળ ગામે જે થોડા દિવસ અગાઉ, દર્શક મિત્રો, તમે જોયું હશે, જે થોડા દિવસ અગાઉ જે કલમો કાપીને જે સરકારી જગ્યામાં જે ડિમોલેશન કરવામાં આવ્યું હતું, તેના લઈને જે ડિસિઝન ન્યૂઝે નક્કી કર્યું હતું કે એમના જે ખેડૂતો છે એમના દ્વારા જે ડિસિઝન ન્યૂઝને જે વારંવાર ફોન આવતા હતા કે કોઈક રસ્તો કાઢી આપો અને અમને સપોર્ટ કરો, ત્યારે જે ડિસિઝન ન્યૂઝે જે ગત રોજ જ્યારે જે નક્કી કર્યું હતું કે ગત રોજ જે નક્કી કરવામાં આવ્યું હતું કે મામલતદારશ્રીને મળીને, એમની મળીને અને મુલાકાત કરીને એમનો કોઈ પણ નિરાકરણ લાવે, ત્યારે આજે DecisionNews ધરમપુર તાલુકાના મામલતદાર કચેરીએ પહોંચી ગઈ છે. ત્યારે આપણે સીધા જે મામલતદાર સાથે વાત કરીશું કે જે ડિમોલેશન કર્યું છે એના લઈને આપણે વાતચીત કરીશું. DecisionNews જ્યારે આજે જે ધરમપુર તાલુકામાં પહોંચી ગઈ છે મામલતદાર કચેરીએ, ત્યારે આપણે સીધા મામલતદાર સાથે વાત કરીશું. આવો જોઈએ મામલતદાર શ્રી જ્યારે જે આ ધરમપુરના લાકડમાળના જે ઘટનાને લઈને. આપણી સાથે જે કેટલાક જે પીડિત ખેડૂતો પણ આવ્યા છે, આપણે એમની પણ વાત સાંભળશું કે તેઓ પણ શું કહેવા માંગે છે અને જે મામલતદાર શ્રી છે આપણે એમની સાથે પણ વાત કરીશું કે એ જે ઘટના બની છે અને જે ડિમોલેશન કર્યું છે તેના લઈને મામલતદાર શ્રી શું કહેવા માંગે છે. આવો દર્શક મિત્રો, આપણે સીધા મામલતદાર શ્રી સાથે વાત કરીશું. મામલતદાર કચેરી શ્રી, મામલતદારની ઓફિસની આપણે બહાર પહોંચી ગયા છે. લખ્યું છે જીપી વસાવા મામલતદાર અને આપણે એમની દરવાજાની બહાર પહોંચી ગયા છે. આપણે મામલતદાર સાથે સીધા વાત કરીશું. આવો. આ એમના પિયોન છે, એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં જે લંચનો ટાઈમ છે એઓ જમવા બેઠા છે. આપણે થોડી વાર પછી લંચ પતે પછી આપણે મામલતદાર સાથે વાત કરીશું. જે આપણે જે અહીં કચેરી પર પહોંચ્યા હતા, જે મામલતદારશ્રીની જે કચેરી પર આપણે જે પહોંચ્યા હતા, ત્યારે જે અહીં જે બહાર બેઠા હતા જે પિયોન, આપણે એમની દ્વારા જે કહેવડાવવામાં આવ્યું હતું કે બહાર જે DecisionNews છે એ એમની મુલાકાતે આવી છે. ત્યારે જે લંચ ટાઈમનો સમય પણ ડિસિઝન ન્યૂઝે એમને આપી અને જે DecisionNews જ્યારે એમની સાથે જ્યારે ચર્ચા કરવાના હતા, ત્યારે જે મામલતદારશ્રી, તમે જોઈ શકો છો, આ જે મામલતદારશ્રીની ઓફિસ છે, તમે જોઈ શકો છો, મામલતદારશ્રી હાલમાં નથી. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, જે મામલતદાર શ્રી હાલમાં નથી, આપણે મામલતદાર શ્રીને જે જગ્યા પર સ્થળ પર નથી, એમની ઓફિસમાં નથી, ત્યારે આપણે સીધા મામલતદાર શ્રી જે વસાવા સાહેબ છે આપણે એમની સાથે વાત કરીશું, ફોન દ્વારા એમનો કોન્ટેક્ટ કરીશું અને એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
ભાગી ગયા છે. ઓપન વોઇસ કરને.
આજે છે મામલતદાર શ્રીનો નંબર છે, આપણે એમને કોલ કર્યો છે. હાલમાં ફોન ઉપાડતા નથી. આપણે બીજી વાર એકવાર ટ્રાય કરીશું. રિંગ જાય છે, હજુ સુધી ઉપાડતા નથી. તમે સાંભળી શકો છો. હવે આપણી ફરજ આપણે પૂરી કરી છે એમને કોન્ટેક્ટ કરવાનો. હવે જવાબદારી એમની છે કે DecisionNews સાથે વાત કરવાની. ત્યારે દર્શક મિત્રો, જે આપણે જે વિકાસ પુરુષની જે વાત કરતા હતા કે જો વિકાસ પુરુષ હોય તો જે ગામનો કે શહેરનો વિકાસ કરી શકે, શું આવા અધિકારી હોય અને જે મીડિયા એમની સાથે વાત કરવા જાય ત્યારે જે એ મીડિયા સાથે જો વાત કરવા તૈયાર ના હોય તો શું ગામનો કે વિસ્તારનો વિકાસ કેવી રીતે કરી શકે? જો વિકાસ પુરુષની જો વાત કરીએ તો ત્યારે જે લાગતા વળગતા એમના ઉપરી અધિકારી કલેક્ટર સાહેબને પણ હું જણાવવા માંગુ આ તબક્કે કે જો આવા અધિકારીઓ જો મીડિયા સાથે કે જે આવનાર જે અહીં આવનાર ઓફિસે આવનાર સાથે પણ જો આવી રીતે જો વર્તન કરતા હોય અને એમને નજર અંદાજ કરી જો અહીંથી નીકળી જતા હોય અને એમની સાથે જો વાત જ કરવાનો એમને સમય ના હોય તો આવા અધિકારીઓની જરૂર નથી દર્શક મિત્રો. તો આપણે જો તમે કદાચ એવું તમે દર્શક મિત્રો તમે પહેલાં પણ જ્યારે DecisionNews અહીં પહોંચી ત્યારે પણ અહીંના પિયુન સાથે પણ વાત કરી અને પિયુન દ્વારા જણાવવામાં આવ્યું કે DecisionNews આવી છે, છતાં પણ જો અહીંથી જો મામલતદારશ્રી જો એમની મનમાની કરીને જો અહીંથી નીકળી જતા હોય તો તમે દર્શક મિત્રો જોઈ શકો છો, જો મીડિયાની જો આવી હાલત હોય તો અહીં આવનાર લોકો કે આવી આવનાર જે ખેડૂત મિત્રો હોય કે અહીં આવનાર જે કોઈ પણ કામકાજ માટે આવતા હોય તો એમની શું હાલત હતી? આજે પિયુન ભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું એમણે ખરેખર જણાવ્યું? તમે સાહેબને જણાવ્યું? તમે સાહેબને જણાવ્યું કે ના? તમને અમે કીધું હતું, તમને મેં કીધું હતું કે તમે જણાવ્યું કે ના જણાવ્યું? એ પણ વાત કરવા તૈયાર નથી, એ પણ પોતાની મનમાની કરી રહ્યા છે. તમે દર્શક મિત્રો જોઈ શકો છો. એ પ્રમાણે તમે જો ગામમાં જ્યારે ડિમોલેશનનું કામ જ્યારે કરવામાં આવ્યું હતું ત્યાં પણ જો ગામ જઈને જો મનમાની કરતા હોય અને જો ઓફિસમાં પણ જો એ મનમાની કરી શકતા હોય તો ગામ કે ગામડે જઈને તો મનમાની કરી જ શકે છે. આપણે જો ગામ લોકો પણ આવ્યા છે, દર્શક મિત્રો તમે જોઈ શકો છો ગામના આગેવાનો પણ આવ્યા છે, એમની સાથે વાત કરવા માટે જે ડિમોલેશનના લઈને જે ગામ લોકો પણ આવ્યા છે. આપણે હવે નીચે જઈને વાત કરીશું, અહીં ઉપર ઓફિસમાં વાત નથી કરવી, હવે આપણે નીચે જઈને વાત કરીશું. મામલતદારની જે મુલાકાતે ગયા હતા, હાલમાં DecisionNews હવે ગ્રાઉન્ડ લેવલે નીચે આવી ગઈ છે ઓફિસથી. જ્યારે મામલતદાર નથી ત્યારે હવે મામલતદાર જતા રહ્યા છે. જે ભાગેડુ, જે ભાગી ગયા છે, ડરથી ભાગી ગયા છે, જેણે પોતાનો હોદ્દો લીધો છે, જેણે પોતાની જે કામગીરી બજાવવી જોઈએ એના પેલા જે લઈને હવે જ્યારે DecisionNews જ્યારે વાત કરવા ગઈ ત્યારે એમની પાસે લગભગ જો એ જો ભાગી ગયા તો એમની પાસે કોઈ જવાબ ના હતો એવું મને લાગી રહ્યું. અને જે ભાગી ગયા જેથી કરીને જો આપણે એમને ભાગેડુ સાબિત કરી શકીએ. ત્યારે દર્શક મિત્રો જો એવું પણ અહીંયા આવ્યા, કચેરી પર આવ્યા પછી જે જાણવા મળ્યું કે મામલતદાર શ્રીની બદલી થઈ ગઈ છે જે સુરતના માંડવી ખાતે. ત્યારે શું એ સુરત ખાતે પણ જઈને શું માંડવી ખાતે, સુરતના માંડવી ખાતે પણ જઈને શું વિકાસ કરશે? ત્યાં પણ જઈને જો આવી જ રીતે જો ભાગતા રહેશે, જો અધિકારી બન્યા છે તો તમારી પાસે ઓફિસમાં અનેક લોકો અને જુદા જુદા લોકો આવવાના જ છે, તો શું તમને ત્યાં પણ જઈને આવી જ રીતે ભાગશો? જો આવા ભાગવાવાળા અધિકારી કોઈને જોઈતા નથી. અહીં વિકાસ પુરુષની જરૂર છે, આદિવાસી વિસ્તારમાં વિકાસ પુરુષની જરૂર છે. દર્શક મિત્રો, આપણે જે પીડિત ખેડૂત છે, જેની ખેતીમાં જઈને જે ડિમોલેશન કરવામાં આવ્યું છે, આપણે ખેડૂતો સાથે પણ વાત કરીશું કે આજે ખેડૂત પણ આપણી સાથે આવ્યા છે.
મારું નામ હરેશભાઈ નાનુભાઈ વાળુ છે. આજે સોમવારના દિવસ મામલતદાર સાહેબ આવ્યા લાકડમાળ ગામ ખાતે અને કંઈ પણ માહિતી આપ્યા વગર 170 જેટલી કલમ એમણે ડિમોલેશન કરી નાખી. હવે વધુમાં તો મારે એમ કહેવું છે કે 1955-56થી આજે ખેડતા આવેલા આપણે જમીન અને આજે મારા જાણતા મુજબ કાગળના રેકોર્ડ મુજબ આજે 67 વર્ષ થાય છે. હવે 67 વર્ષ એટલે આજે બે પેઢી કહેવાય, તો એના પહેલાંથી ત્રણ પેઢી પહેલાંથી અમે ખેડતા આવેલા. અને વસ્તુ એવી થાય એમાં કે આજે સરકારે એવો નિયમ બહાર પાડ્યો છે કે જે 30 વર્ષ સ્થિર પડતર જગ્યા ખેડે એની પોતાની માલિકીની થઈ જાય. આજે 67 વર્ષ જગ્યા જે ખેડેલી હોય છતાં બી જો એમાં એમ કહેવામાં આવે કે આ જગ્યા સરકારી છે, સરકારી છે તો સરકારી છે, પણ વસ્તુ કોઈ બી ઘર હોય કે કોઈ મકાન હોય એમાં આજે તમે જુઓ કે 12 વર્ષ કબજો, 11 મહિનાના કરાર પર કબજો થતો હોય છે. તો જે માલિક, અરે આપણે શું કે જે ઘર ભાડે રાખનાર એને આજે 12 મહિનો થાય એટલે એ દાવો પોતે કરે છે. જેવું જ મારી સાથે બન્યું છે. આજે 67 વર્ષના રેકોર્ડ પર ખેડૂતે આપણે ખેડૂત તરીકે ખેતી કરી છે ને આજે 67 વર્ષ પર આવીને એ લોકો ડિમોલેશન કરે તે સારું ન કહેવાય. માટે એ લોકોએ બી થોડોક નિર્ણય લેવો જોઈએ. બાજુમાં જે જગ્યા પડેલી હતી એમાં કરી શકતે, બાકી આપણી તો થોડો પટ્ટો હતો એમાં જે કરતા હતા અને આપણે નથી કોઈ ઘેર બનાવ્યું કે નથી કંઈ એમાં કોઈ બિઝનેસ ચાલુ કર્યો. આપણે સિર્ફ ખેતી અને જે કેરીના જે ફળાવ ઝાડ છે એ વાવેલા છે. અને સરકારશ્રીએ એક પરિપત્ર જેવો બહાર પાડ્યો છે, એમાં એ લોકોએ લખીને આપ્યું છે કે એ જગ્યાની અંદર કોઈ ખેતી થતી નથી કે કોઈ વૃક્ષ નથી. તો મારે એમ કહેવું કે આ 5 સર્વે નંબરની અંદર આજે એટલા બધા વૃક્ષ છે ને આજે ખેતી છે. આજે આ નકલમાં તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આ નકલ છે, આ નકલ છે. હવે સરકાર કહે કે એ ખાલી જગ્યા પડેલી છે. હવે ખાલી જગ્યા પડેલી હોય તો આ ડાંગર ખરીફ પાક આ 2021-22માં જે આ ડાંગર છે તો સરકાર કઈ આધારે કહી શકે કે એ જગ્યા ખાલી છે? માટે જે કરીને અમારે આ કોઈ ન્યાય ન મળવાને કારણે આ ડિસિઝન ન્યૂઝને મેં વારંવાર ફોન કર્યા અને આ ડિસિઝન ન્યૂઝે મને સપોર્ટ માટે મળવા અસરગ્રસ્ત જગ્યાએ બી આવીને એ લોકો જોઈ ગયા અને આજે મામલતદારની મુલાકાત કરી, પણ મામલતદાર સાહેબ એનામાં હિંમત ન હોવાથી જવાબ આપવામાં એ નાહી ગયો. માટે આપણે તો એમ જ કહીએ કે એ ભાગેડું એટલે નાહી ગયો, એના જવાબ આપવામાં તાકાત નથી એટલે એ ખેડૂત સામે ઝૂકી ગયો.
ધરમપુર મામલતદાર શ્રી જે DecisionNews જે મળવા ગયું હતું ભાગી ગયા છે. એ જે અધિકારી બન્યા છે છતાં પણ એના કામ કરવામાં જે કચડી કાઢવામાં રસ છે, કામ કરવામાં રસ નથી. ત્યારે આજે એમની બદલી પણ થઈ ચૂકી છે જે સુરતના માંડવી ખાતે. તો જે સુરત વિસ્તારના કે સુરત વિસ્તારમાં જે માંડવી ખાતે એમની બદલી કરવામાં આવી છે, જેથી કરીને સુરત વિસ્તારના અને માંડવી વિસ્તારના લોકો સાચવજો. વિકાસ પુરુષ જે ફ્રાન્સિસ વસાવા જે ધરમપુર ખાતે ફરજ બજાવી રહ્યા હતા, અહીં તો વિકાસ નહીં પણ વિનાશ કરીને આવી રહ્યા છે. તો ત્યાં પણ તમે સાચવજો. જો વિકાસ પુરુષ ત્યાં આવી રહ્યો છે તો તમે પણ સાચવજો કે કેવી રીતે ત્યાંની પણ કામગીરી કરે, એમની પર દેખરેખ રાખવાની જરૂર છે.
સાથે મારે મામલતદાર સાહેબશ્રીને વિનંતી છે કે આપ જ્યારે શિક્ષણની વાત કરીને ત્યાં ડિમોલેશન કર્યું, શિક્ષણની આદિવાસી સમાજમાં ખૂબ જ તાતી જરૂરિયાત છે, પરંતુ સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે ત્યાં અન્ય જગ્યા પણ છે જ્યાં પણ તમે શિક્ષણનો વૈકલ્પ ઊભો કરી શકો. સાથે મારે મામલતદાર સાહેબશ્રીને કહેવું છે કે આ બાબતે જ્યારે અમે વાંધો અરજી રજૂ કરવા આવેલા ને ત્યારે એમને અમે રજૂઆત કરેલી કે કાંગવી ગામે ગૌચરની જગ્યામાં એક ઉચ્ચ રાજકીય નેતા દ્વારા જમીન પર દબાણ કરી અને પોતાની વાડી બનાવી દેવામાં આવી છે, એની તપાસ કરો. પરંતુ ત્યાં તપાસના નામે મીંડું છે. ધરમપુર નગરપાલિકામાં દુનિયાભરના દબાણ છે, ત્યાં ઉચ્ચ વર્ગ રહે છે, એટલે કદાચ મામલતદાર સાહેબના ત્યાં હાથ પહોંચી નથી શકતા, એટલે એમને ત્યાં ડિમોલેશન કે કોઈ કાર્યવાહી થતી નથી. પરંતુ જ્યાં ગરીબ આદિવાસી ફક્ત પોતાનું પેટલું રળી ખાય છે એમના પર ડિમોલેશન કરવામાં આવે છે. અમે તો મામલતદાર સાહેબને વિનંતી કરીએ છીએ, તમારી પાસે માહિતી ના હોય તો અમે તમને લિસ્ટ સાથે માહિતી આપીએ. ધરમપુર તાલુકા નગરપાલિકામાં ક્યાં ક્યાં દબાણ છે, આવનાર દિવસોમાં ત્યાં પણ દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરો.
જી, આ હતા કલ્પેશ પટેલ, જેમણે આદિવાસી સમાજના લોકોની જે વેદના આપણી સમક્ષ રજૂ કરી. ત્યારે જે કલ્પેશ પટેલ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે ધરમપુર તાલુકામાં એવા તો કેટલા દબાણો છે, તે દબાણો પહેલાં હટાવો. જ્યારે આવા જે ખેડૂત, જ્યારે એમની જે આદિવાસી સમાજના જે તમે જ્યારે જે આદિવાસી સમાજના જ જ્યારે ઓફિસરો હોય ત્યારે એમના દ્વારા જો આદિવાસી સમાજના ખેડૂતો હોય કે જે મજૂર વર્ગ હોય એમને કચડી કાઢવાનો આજે પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે જે આજે DecisionNews મામલતદારશ્રીની જે મુલાકાતે આવી ત્યારે જે ડિસિઝન ન્યૂઝના નજર સમક્ષથી જે મામલતદાર ભાગી ગયા છે અને ભાગેડુ સાબિત આપણે કરી શકીએ. જો આવા જ અધિકારી હોય તો આ વિકાસ કેવી રીતે કરી શકશે? સરકાર વિકાસની મોટી મોટી વાતો કરતી હોય ત્યારે આવા અધિકારી હોય તો વિકાસ કેવી રીતે કરી શકશે? ધરમપુર મામલતદાર શ્રી જે DecisionNews જે મળવા ગયું હતું ભાગી ગયા છે. એ જે અધિકારી બન્યા છે છતાં પણ એના કામ કરવામાં જે કચડી કાઢવામાં રસ છે, કામ કરવામાં રસ નથી. ત્યારે આજે એમની બદલી પણ થઈ ચૂકી છે જે સુરતના માંડવી ખાતે. તો જે સુરત વિસ્તારના કે સુરત વિસ્તારમાં જે માંડવી ખાતે એમની બદલી કરવામાં આવી છે, જેથી કરીને સુરત વિસ્તારના અને માંડવી વિસ્તારના લોકો સાચવજો. વિકાસ પુરુષ જે ફ્રાન્સિસ વસાવા જે ધરમપુર ખાતે ફરજ બજાવી રહ્યા હતા, અહીં તો વિકાસ નહીં પણ વિનાશ કરીને આવી રહ્યા છે. તો ત્યાં પણ તમે સાચવજો. જો વિકાસ પુરુષ ત્યાં આવી રહ્યો છે તો તમે પણ સાચવજો કે કેવી રીતે ત્યાંની પણ કામગીરી કરે, એમની પર દેખરેખ રાખવાની જરૂર છે. Decision News Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.